હવે મિત્રો, મેન વાત એ કે આપણે આ ચાર કંપનીનું અલગ અલગ બિયારણ લાવેલા છીએ, જે ચાર એગ્રોમાંથી લાવેલા છીએ. હવે ચાર એગ્રોમાં એક તળાજાનો એગ્રો હતો, એક મહુવાથી લાવેલા છીએ અને એક આપણે ભાવનગર પ્રોપરથી લાવેલા છીએ. આ ચાર ત્રણ જગ્યાએથી ચાર જાતનું બિયારણ લાવેલા છીએ. તો તમને એમ થાય છે મિત્રો કે આ જો એમના બિલ પણ આપણી પાસે છે. આ આપણે મહુવા, આ મહુવાનું બિલ છે અને આ બિલ આપણે ભાવનગરનું છે. હું તમને નજીક બતાવું તો ત્યાર પછી આપણે વાત કરીએ તો આપણે આ ONION દસ ઓગણસિત્તેર દસ સડસઠ, જે ONION દસ સડસઠ છે ત્યાંના પેકેટ પણ આપણે લાવેલા છીએ. તો એક, આ બે, આ ત્રણ અને આ ચાર નંગ. તો આ ત્રણ બિયારણ છે મિત્રો. અને હવે ચોથું બિયારણ જે આપણને ખૂબ ઓછી માત્રામાં આપણે લેવા ગયા હતા, ચાર પેકેટ લેવાના હતા પણ ચાર પેકેટ આપણને મળ્યા અત્યારે નથી, એટલા માટે આપણે એક પેકેટ લઈને આવ્યા છીએ. હલો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આજે આપણે વાત કરવાની છે માઇકો કળી વિશે, માઇકોના બી વિશે. આપણે ચાર જાતનું માઇકો બી લાવેલા છીએ જે અલગ અલગ જાતનું છે. પહેલાં હું તમને બી બતાવી દઉં કે આપણે કયું કયું બી લાવેલા છીએ અને કેટલા પ્રમાણમાં લાવેલા છીએ અને એ અલગ અલગ ચાર જાતનું અલગ અલગ બિયારણ આપણે હું કરવા લાવેલા છીએ, એના પાછળનું કારણ શું છે એ પણ હું તમને આગળ જણાવી દઈશ. તો આપણે શરૂ કરીએ. તો મિત્રો, પહેલાં આપણું આ બિયારણ છે પંચગંગા. તે પંચગંગાના કેટલા પેકેટ છે આપણે જોઈ લઈએ. તો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ અને આ છ. તો મિત્રો, આ એક એગ્રોમાંથી આવેલું છે આ મહુવા. જે મહુવાનો એગ્રો હતો, આપણે મહુવા ગયા હતા અને ત્યાં આપણે દસથી બાર ખેડૂતોની મુલાકાત કરી અને ત્યાર પછી જે આપને બિયારણનું સિચ્યુએશન આપ્યું કે આ બિયારણ સારું છે, તમે લ્યો, આપણે એ પ્રમાણે કરી અને આપણે આ પંચગંગાનું એક, બે, ત્રણ, ચાર ને પાંચ ને છ, છ નંગ બિયારણ આપણે લાવેલા છીએ. એમનો જે નેટ વજન જે આવે છે તો મિત્રો આ પાંચસો પાંચસો ગ્રામનું બિયારણ છે અને આમાં કંપની ઘણી ભલામણ કરે છે, જેમાં ગુજરાતી અને હિન્દી બંને ભાષામાં, જો આ બાજુ ગુજરાતી છે, આ બાજુ ગુજરાતી છે, નીચેની સાહેબ હિન્દી છે, એ રીતનું હું તમને નજીક આવીને બતાડું તો આ રીતે કંપનીએ ભલામણ કરેલી છે અલગ અલગ, અને તે શું ભલામણ કરેલી છે હું તમને વિડીયોમાં આગળ બતાવીશ. હવે ત્યાર પછી જે આપણે બીજું બિયારણ આવેલું છે જે બે પેકેટ છે, જે એલોરા. તો આ એલોરા બિયારણ છે જે પણ માઇકોનું જ છે, જે ચાઇના કિંગ કહેવાય છે. તમે ચાઇના કિંગ નામ સાંભળ્યું હશે. આ ચાઇના કિંગ એલોરા જે નેચરલ બિયારણ છે, જેમાં આપણને સૂચના બધી હિન્દીમાં આવેલી છે અને એ બિયારણ આપણે બે પેકેટ લાવેલા છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો આપણે આ ઓનિયન દસ ઓગણસિત્તેર દસ સડસઠ, જે ઓનિયન દસ સડસઠ છે ત્યાંના પેકેટ પણ આપણે લાવેલા છીએ. તો એક, આ બે, આ ત્રણ અને આ ચાર નંગ. તો આ ત્રણ બિયારણ થયા મિત્રો. અને હવે ચોથું બિયારણ જે આપણને ખૂબ ઓછી માત્રામાં આપણે લેવા ગયા હતા, ચાર પેકેટ લેવાના હતા પણ ચાર પેકેટ આપણને મળ્યા અત્યારે નથી, એટલા માટે આપણે એક પેકેટ લઈને આવ્યા છીએ. તો મિત્રો તમને એમ થતું હશે કે આ સંજયભાઈ આ KSP એકસો પાંત્રીસ ઓનિયન જે કૈલાસનું છે અને એમાં પણ હિન્દીમાં આપણને સૂચના આપેલી છે, જે દરેક વ્યક્તિ એક જ વસ્તુ કહે છે કે પહેલાં બિયારણનો અહીંયાથી આ ખૂણો શેષ તોડી અને છ સાત દિવસ અગાઉ એક કોથળો લેવાનો છે, કોથળાને ભીનો કરવાનો છે. કોથળાને ભીનો કર્યા બાદ ત્યાં બિયારણ નાખી અને કોથળાનું પડ પાછું ઢાંકીને ઉપર પાણી રેડી દેવાનું છે અને ત્યારબાદ આપણે જરૂરિયાત મુજબ એ બિયારણને પાણી આપતું રહેવાનું છે, જેથી કરી અને આપણને ખ્યાલ પડે કે બિયારણનો ઉગાવો કેવો છે. જે માહિતી આપણને બિલમાં પણ એગ્રોવાળાએ આપી છે અને કંપની પણ કહે છે કે ભાઈ તમારે ટેસ્ટ કરી લેવું જોઈએ, જેથી કરી અને તમને મજૂરી ખર્ચ, તમારો જમીન, કારણ કે જમીનમાં એકદાણ બિયારણ છાંટી દીધા પછી એને આપણે પાણી પાઈ દઈએ છીએ અને પાણી પાયા પછી જમીન ઠરી જાય છે. જમીન ઠરી જાય એટલે આપણે બિયારણ ન ઉગ્યું હોય તો ફરી વખત આપણે એમાં છાંટવું હોય તો ત્યાર પછી યોગ્ય ઉગાવો આવતો નથી, કારણ કે જમીન ટાઢી પડી જાય છે. એટલા માટે ફરી વખત એકદાણ ફેલ થયેલું બિયારણમાં ફરી વખત એ જમીનમાં બીજું બી વાવી અને આપણે સારું ઉત્પાદન લઈ શકતા નથી. હવે મિત્રો મેન વાત એ કે આપણે આ ચાર કંપનીનું અલગ અલગ બિયારણ લાવેલા છીએ, જે ચાર એગ્રોમાંથી લાવેલા છીએ. હવે ચાર એગ્રોમાં એક તળાજાનો એગ્રો હતો, એક મહુવાથી લાવેલા છીએ અને એક આપણે ભાવનગર પ્રોપરથી લાવેલા છીએ. આ ચાર ત્રણ જગ્યાએથી ચાર જાતનું બિયારણ લાવેલા છીએ. તો તમને એમ થાય છે મિત્રો કે આ જો આ એમના બિલ પણ આપણી પાસે છે. આ આપણે મહુવા, આ મહુવાનું બી બિલ છે અને આ બિલ આપણે ભાવનગરનું છે. હું તમને નજીક બતાવું તો જો આ ભાવનગરથી લાવેલું આપણું બિયારણ છે, જુઓ, અને આ આપણે મહુવાથી લાવેલું બિયારણ છે. આ રીતે આપણે અલગ અલગ કંપનીના ચાર જાતના બિયારણ લાવેલા છીએ. હવે તમે મિત્રો એમ કહેજો કે આ ચાર જાતના અલગ અલગ બિયારણ લાવવા અને મહેનત કરવી એની કરતાં એક જ કંપનીનું બિયારણ લાવી અને છાંટી દો તો શું વાંધો છે? તો મિત્રો કોઈ વાંધો નથી. વાંધો એટલો છે કે તમારી કોમેન્ટ, કારણ કે મિત્રો તમારી કોમેન્ટ મારે આગળના જે બે વિડીયો હતા એમાં જે ઓરિજિનલ ખેડૂતો હતા, ખરેખર ખેતી કરતા હતા, એ ખેડૂતોએ મને એક એવો પ્રશ્ન પૂછ્યો કે સંજીવભાઈ, આ માયકો ડુંગળીનું બિયારણ કયું સારું? તો હવે મિત્રો માયકો ડુંગળીનું કયું બિયારણ સારું મને તો અનુભવ હતો નહીં, કારણ કે અમે મિત્રો માયકો ડુંગળી અત્યારે કરતા નથી. અમે એની રોપ ઉછેરી અને રોપ ડાયરેક્ટ જમીનમાં વાવતા હોઈએ છીએ, એટલે વાવતા એટલે કે સોંપતા હોઈએ છીએ. એટલે આપણને અત્યારે કયું બિયારણ સટાય માયકોમાં એ આપણને ખ્યાલ નહોતો. એટલે અલગ અલગ ચાર કંપનીનું બિયારણ લાવ્યો, જે અલગ અલગ હજાર રૂપિયાથી માંડીને બે હજાર સુધીના ભાવમાં આપને એક કિલો બિયારણ પડતર થયેલું છે. ઘણાનો હજાર રૂપિયા ભાવ છે, ઘણાનો ચૌદસો છે, સોળસો છે અને બે હજાર રૂપિયાનું કિલો આવા ભાવથી આપણને બિયારણ મળેલું છે. જેમાં આપણે એક આ Panchaganga છે, ત્યાર પછી KSP જે કલશનું છે, ત્યાર પછી આ દસ સડસઠ ઓનિયન છે જે નેટ બાયોગેન કંપનીનું છે, અને ત્યાર પછી આપણે આ એલોરા જે ચાઇના કિંગ કહેવાય છે, એ આ ચાર કંપનીનું અલગ અલગ બિયારણ છે. તો મિત્રો આપણે મહુવા ગયા, ત્યાં દસ બાર ખેડૂતોની મુલાકાત કરી. તળાજા ગયા, કારણ કે તળાજામાં મારા ઘણા સગાવાલા રહે છે, એટલે તળાજા તે બધાનો અમે અભિપ્રાય લીધો. ત્યાર પછી ભાવનગર અમારી બાજુમાં, એટલે ભાવનગરમાં ઘણા ખેડૂતોનો અનુભવ લીધો. અને અમે જે દર વર્ષે કરતા હતા ચોમાસામાં જે આપણે બી છાંટી અને રોપલી ઉજેરતા હોઈએ છીએ એ પણ બી આપણે લાવેલા છીએ. તો મિત્રો આ જે બી આપણે લાવેલા છીએ એ અખતરા માટે લાવેલા છીએ કે આ ચારમાંથી જો ચારે બિયારણ બેસ્ટ કહેવામાં આવે છે અત્યારના સમય પ્રમાણે. અત્યારે જે અમે ખેડૂતોને મળ્યા એ ખેડૂતોની વાત ઉપર અને જે ખેડૂતો દર વર્ષે કરે છે, જે તમામ ખેડૂતો આપણા જાણીતા હોય એવા પાસેની આપણે એના રિવ્યુ લીધા, તો કોઈએ એલોરાનું નામ આપ્યું, કોઈએ પંચગંગાનું નામ આપ્યું, કોઈએ દસ સડસઠનું નામ આપ્યું, તો કોઈએ એસપી એકસો પાંત્રીસનું નામ આપ્યું. એટલે મેં નક્કી કર્યું કે ભાઈ આ અલગ અલગ જે ખેડૂતો આપણને નામ આપે છે એ આપણે અલગ અલગ બધા બિયારણ લેવા છે અને બધાનો અલગ અલગ પ્લોટ બનાવવો છે અને તમામને અલગ અલગ રીતે છાંટવા છે. તો મિત્રો, આજે નહીં પણ આવતીકાલે સવારમાં આપણે એને છાંટવાનું કામ લેવાનું છે. તેમાં આપણે જમીન કઈ રીતે તૈયાર કરીશું, ત્યાર પછી એમાં આપણે કઈ રીતે બીમાં ફૂગનાશક દવા ભેળવશું, ત્યાર પછી ફૂગનાશક ભેળવા પછી આપણે કઈ રીતે અને બીજનો કેવો દર વીઘા પ્રમાણે રાખશું, ત્યાર પછી છાંટી અને આપણે એને પાણી પાસ્યું અને પાણી પાયા પછી એ કેટલા દિવસે કયું બિયારણ ઉગે છે અને કેટલા પ્રમાણમાં ઉગે છે એ પણ એનો રિવ્યુ લેશું. ત્યાર પછી કયા બીજને કેવું પાણી, કેટલું પાણી, કેવી જમીન અને કેવી જમીન ભાવે છે, કેવું વાતાવરણ જોવે છે એ પણ આપણે અનુભવ લેશું. ત્યાર પછી કેટલા સમયમાં કયું બિયારણ પાકે છે એમની માહિતી પણ તમને વિડીયોમાં આપશું. અને પાક્યા પછી એને આપણે ઢાળિયામાં અથવા મોટો શેડ હોય એમાં સંઘરવાનું આવે છે, તો એમાં આપણે કઈ રીતે એને સંઘરશું અને સંઘર્યા પછી કયું બિયારણ ત્રણ કે સાડા ત્રણ મહિના સંઘરેલું રહેશે, સડતું નથી, ખરાબ થતું નથી, કલર ઉડતો નથી અને કઈ રીતનું કયું બિયારણ અમારા ભાવનગરમાં એટલે કે અમારા એરિયામાં ગરમી સામે કયું બિયારણ રક્ષણ લે છે અને ગરમી સામે કયું બિયારણ સક્સેસ જાય છે આ ચારમાંથી, એનો તમામ રિવ્યુ આપણે આપણા વિડીયોમાં આપવાના છીએ. એટલે કયું બેસ્ટ બિયારણ અને ત્યાર પછી આપણે ફેર રોપણી કરશું આપણી જમીનમાં અને ફેર રોપણી કર્યા પછી કયું બિયારણ મોગરા કાઢે છે. કારણ કે મિત્રો, આપણે જે રોપ કાળું બી છાંટી રોપલી ઉજેરી અને રોપલીને ડાયરેક્ટ લીલી વાડીમાં વાવતા હોઈએ તો તે મોગરા કાઢતી નથી. પણ આપણે જે અત્યારે બિયારણ પકવીએ એમાં અમને ઘણા ખેડૂતો એવું કીધું કે તમે અત્યારે બિયારણ પકવશો અને ત્યાર પછી કળી જે સોંપશો એટલે એમાં તમારે મોગરા નીકળવાની તકલીફ રહેશે. તો હવે આપણે એ જોશું કે કયા બિયારણમાં મોગરા ઓછા નીકળે છે, કયા બિયારણમાં મોગરા ઝાઝા નીકળે છે, કયું બિયારણ કેવા કલરનું થાય છે, કોનો દડો કેવો થાય છે અને માર્કેટમાં લઈને જઈએ ત્યારે એનો કઈ વસ્તુનો કેવો ભાવ આવે છે. કારણ કે બધી જ વસ્તુ આપણે એક જ સેમ દિવસે કરવાનું છે. આવતીકાલે આપણે બી છાંટવાનું છે, ત્યાર પછી આપણે રોપ પાવાનો, કાઢવાનો, પકવવાનો, ત્યાર પછી ઢાળિયામાં ભરવાનો, ઢાળિયામાં ભરી ભરી અને એક જ દિવસે આપણી વાડીમાં એને સોંપવાનો છે. અને એક દિવસે સોંપી અને ત્યાર બીજે એક દિવસે આપણે ડુંગળી એક સમયમાં, એટલે એક દિવસ એટલે કે બે ત્રણ દિવસના ગાળામાં આપણે કાઢતા વાર લાગતી હોય છે, એ તે એક બે દિવસના ગાળામાં તેને ડુંગળીને કાઢી અને માર્કેટમાં લઈ જઈને ત્યાં એક દિવસે બાજુ બાજુમાં ચાર ઢગલા કરશું અને ચારે ઢગલામાંથી કેવા ભાવ આવે છે એ તમામ માહિતી અમારી ચેનલમાં મળતી રહેશે. બાકી તો મિત્રો અત્યારે હું કોઈ પડીકું તમને આમ પકડીને કહી દઉં કે આ ચાર બિયારણમાં આ બિયારણ બેસ્ટ છે, તો મિત્રો હું ખોટો ગણાવું, કારણ કે મને આ બિયારણનો હજી અનુભવ નથી, કારણ કે મેં પોતે કર્યું નથી. ખેડૂતોએ રિવ્યુ આપ્યા છે તો ખેડૂતોના રિવ્યુ પંચગંગામાં વધારે પડતા હતા કે ભાઈ પંચગંગા બિયારણ છે તે સારામાં સારું થાય છે. કારણ કે મિત્રો આ મેં બેથી ત્રણ વખત ચોમાસામાં મેં રોપલી ઉજારવા માટે પંચગંગા કરેલું છે, એટલે એનો અનુભવ છે. પણ કળી પાડવા માટે, મેળે ભરવા માટે આ બિયારણ કેવું છે એવો મને અનુભવ નથી, કારણ કે અમે દેશી લાલ કળી કરતા હોઈએ છીએ જે બાર બાર તેર તેર પંદર પંદર વીઘાની અમારે હોય છે. આ વર્ષે જ મારે પંદર વીઘાની લાલ બિયારણ કમ્પ્લીટ સટાઈને કમ્પ્લીટ થઈ ગયું છે અને બાકીનું આ જે વીઘા થાય તે છાંટવાનું છે અને અનુભવ લેવાનો છે. મિત્રો ફક્ત ને ફક્ત મારા વિડીયો જોનારા ખેડૂતો ને કોઈ દિવસ અવળી દિશાએ લઈ જવાનું કામ અમારા વિડીયોમાં થતું નથી અને ભવિષ્યમાં કરતાય નથી. એટલા માટે જ આ ખર્ચો કરું છું ને એટલા માટે જ હું પ્લોટ પાડું છું અલગ અલગ રિવ્યૂ તમને આપવા માટે કે ભાઈ ખેડૂતોએ તો મને રિવ્યૂ આપ્યા, મેં પંદરથી વીસ ખેડૂતોને હું મળ્યો અને પંદરથી વીસ ખેડૂતોએ મને અલગ અલગ કંપનીના નામ આપ્યા, અલગ અલગ બિયારણ લીધા અને લેવરાવ્યા અને હવે હું એ છાંટવાનો છું. તો મિત્રો આપણા વિડીયોમાં બન્યા રહેજો. આવા સત્ય હકીકતના વિડીયો ખેતીના જાણવા માટે અને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અને હવે આપણે આ બિયારણ કઈ રીતે છાંટશું, કેવી વાડીમાં છાંટશું અને કેવી કેવી દવા ભેળવશું એમના વિશે આપણે આવતા વિડીયોમાં જણાવશું. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, જય સ્વામિનારાયણ.